સુરત ટેક્સટાઇલ માર્કેટની આગ 37 કલાક પછી પણ કાબૂમાં નથી આવી. બેઝમેન્ટથી ભભૂકેલી આગમાં હવે આખું માર્કેટ આવી ગયું છે અને 850 કરોડ રૂપિયાનું વેપારીઓને નુકસાન થયું છે. ત્યારે નજર સામે કેવી રીતે જિંદગીભરની મૂડી ખાખ થઈ ગઈ, આવો રિપોર્ટમાં જોઈએ. ટેક્સટાઇલ માર્કેટની આગ હજુ બેકાબુ, વેપારીઓની નજરો સામે જિંદગીભરની મૂડી ખાખ. 700 દુકાન બળી ગઈ, 850 કરોડનું નુકસાન. આકાશી નજારો જોઈને જ ટેક્સટાઇલ માર્કેટની હાલત અંગે અંદાજ લગાવી શકાય છે. આગ હજુ પણ ભભૂકી રહી છે અને તેના પર કાબુ મેળવવા માટે સતત ફાયર બ્રિગેડના જવાનો કામે લાગ્યા છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગને કાબૂમાં લેવા માટે છેલ્લા 37 કલાકથી ફાયરના જવાનો ખડે પગે પાણીનો મારો ચલાવી રહ્યા છે. ફાયર વિભાગની 40થી વધુ ગાડીઓએ સતત 40 લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવ્યો છે, પરંતુ વિકરાળ આગ પર હજુ સુધી કાબુ મેળવી શકાયો નથી. એક સમયે તો આગ કાબુમાં પણ આવી ગઈ હતી, પરંતુ પછી ચોથા અને પાંચમા માળની દુકાનોના સ્લેબ ધરાશાયી થવા લાગ્યા હતા. તેમજ 5 દુકાનમાં સામાન્ય આગ જોવા મળી હતી અને આગે ફરી વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું, જેથી ફરી ફાયરના જવાનો કામે લાગ્યા. ગાંધીનગરથી પણ તપાસ માટે ફાયરના અધિકારીઓ પહોંચ્યા, પરંતુ તેઓ પણ સ્થિતિ જોઈને હાલ આગ કાબૂમાં આવે તેની રાહ જોઈ રહ્યા છે.
થોડું ઘણું એવું દેખાય છે, પણ એટલી બધી બી શું કહેવાય, ડેન્જરસ સિચ્યુએશન નહીં. ઓલરેડી જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર ફાઇટર્સ ખરા, એ ટોપ ફ્લોર ઉપર ફાયર ફાઇટિંગ કરી જ રહ્યા. ગાંધીનગરથી અમે બે માણસ આવેલા છીએ અહીંયા. રિપોર્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ફાયર ટીમ ખરી એ જ લોકો ઇન્વેસ્ટિગેટ કરશે અને એમના પછી જે બી રીઝન આવશે એ લોકો ફાઇન્ડ આઉટ કરીને જણાવશે. એટલે ફાયર ફાઇટિંગ જે ખરું એ પ્રાઇમ ઓપરેશન હોય. સ્ટેબિલિટી તો અમારા સાઈડથી અમે એઝ ઓફ નાવ કંઈ કરી ના શકીએ, પણ પ્રેક્ટિકલી જે બી હોય એને એસેસ કરી અને પછી ફાયર ફાઇટિંગ કરતા હોય.
સ્થાનિક વેપારીઓના આંકલન પ્રમાણે અંદાજિત 700થી વધુ દુકાનો આગમાં ખાખ થઈ ગઈ છે અને 850 કરોડથી વધુનું વેપારીઓને નુકસાન થયું છે. વેપારીઓ પાસે વીમા છે, પરંતુ તે વીમાથી નુકસાનીની ભરપાઈ થવી મુશ્કેલ છે. એક એક વેપારીને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આવા જ એક વેપારી સાથે વાત કરી તો સાંભળો શું જાણવા મળ્યું.
अभी अभी आइडिया नहीं है सर ना सर, अंदर कोई भी देखा नहीं है। ऑफिस तो पूरा तो जल चुका है सर, पूरा पूरा अकाउंट्स वगैरह पीसी वगैरह से सिस्टम पूरा तो पूरा गया है। कपड़ा व्यापार तो बाहर उधारी वगैरह देता है पार्टियों के पास में, किसका पार्टी क्या बैलेंस शीट है, वो पूरा तो पूरा जल चुका है। बाकी माल तो था सर, एक पूरा 1 करोड़ के आसपास में था।
कितना माल था?
इंश्योरेंस तो ओडी में है सर, वो ओडी में चल रहा है।
और बाकी के जो व्यापारी है उनको भी बड़ा नुकसान होगा।
बहुत बड़ा नुकसान हुआ सर, बहुत बड़ा नुकसान हुआ है। हमारा शिवशक्ति मार्केट व्यापारियों को सब लोगों ने का थोड़ा ऐसा ये करने का है।
હજુ આગ કાબૂમાં નથી આવી અને કાબૂમાં આવશે ત્યાં સુધી કેટલું નુકસાન થઈ જશે તે તો ભગવાન જ જાણે. નિષ્ણાતોના મતે હવે આ ટેક્સટાઇલ માર્કેટનું બિલ્ડિંગ પણ કોઈ કામનું નથી રહ્યું, એટલે કે આ આગ કાબૂમાં આવ્યા પછી પણ વેપારીઓને કોઈ ફાયદો નથી, બસ તેમને તો નુકસાન જ નુકસાન છે. એ વેપારીઓ કે જેમની દુકાન, જેમની ઓફિસ એ ટેક્સટાઇલ માર્કેટમાં હતી, રોજ સવારે જાય, ભગવાનની પૂજા કરે, પોતાનું કામ શરૂ કરે, પોતાનું ગુજરાન એ ઓફિસે દુકાનથી ચલાવતા હતા અને આજે એમની નજરોની સામે એને બળીને ખાખ થતા તેમણે જોઈ છે. 37 કલાક થઈ ચૂક્યા છે, હજુ પણ સુરતની ટેક્સટાઇલ માર્કેટની આગ કાબૂમાં નથી આવી. ફાયર ફાઇટરો મથી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે આગને બુઝાવવા માટે, આગને કાબુ લેવા માટે, પરંતુ લાખો લીટર પાણીનો મારો પણ એ આગને કાબૂમાં નથી લઈ શક્યો. તેવામાં 850 કરોડનું નુકસાન એ વેપારીઓને થયું છે. વીમાથી કેટલી રકમ કમ્પેન્સેટ થાય છે એ પણ સવાલ છે. આગળ એમનું જીવન એકદમ ઝીરોથી એમની એ વર્ક લાઈફ એમને શરૂ કરવાની છે, એ પણ ખૂબ મોટો પડકાર છે. જોઈએ આગળ એમના માટે શું થાય છે અને ક્યારે આગ કાબૂમાં લેવામાં આવે છે.